એક તો પાછા પેલા રાજભાને બધા આવે છે. ઓ ડોશી, હું શું કહું છું ડોશી, પેલા હાવડી બાવડી લાઈતા બધું વાંચી નાખું, મહેમાન આવે છે,
શું હે ડોસા? તમ બોગેડા પાડો?
મહેમાન આવે છે, ઘેર મહેમાન આવે છે. પેલું પોટલું ચારવાડી હતી એ નહીં નાખ્યું. આ હાવડો ચોજો પેલો. આ બધું આ કેવું દેખાય? ખોટું ના દેખાય, ખરાબ ના દેખાય? એના કરતા છે છાપ છુપાઈ કરી નાખું. પાછા કહે છે આ ડોશી કશું કરતી નહીં, મારા માથે ટોપલો આવે, હું વાંચી નાખું, શું ફેર પડે?
તો તમે વાર નાખો, વારી નાખો ને, હું ના આવું શીખવ.
આ પોટલું તારે નહીં નાસી ડોબોન. તમ તમાર તમ તમાર જમી લ્યો, મોડા મોટા મોડે મોટા મોડે.
તો ઘરનું કામ નતું તમારે એક કામ હોય, ચાર એકલી નાખવાની હોય, ઘરનું કામ નહીં હોતું બીજું? અંજુડી, અંજુડી, એ બહાર આય, તારો બાપો રગોયો થયો છે. એ મહેમાન આવે મહેમાન આવે કરે છે, એ કોણ આવે અમુક કહેતોય નહીં. એક તો ઘરમાં એટલું બધું કામય પડ્યું છે, અત્યારે અત્યારમાં મહેમાન આવે છે, તું જલ્દી બહાર આય હેડ.
હું શું કહું છું ડોશી, આ વારવા બારવાનું તો મેં દે. આ ડોબોય પૂછ્યો થયો છે, આખું પોટલું વાંચી લાવ્યો હતો.
પણ ડોહા રગોયો કેમ થયો એ તો મને કે.
એ છોડીને જોવા આવે છે એટલે તો હું આ બધું આગા પાછા ઓટા કરું. મન જવા દે, પેલો ડોબો ડોબોન ખવડાવવા દે.
ચોખ્ખું કહેતોય નહીં, હવે ચોખ્ખું કઈ કહ્યું.
કેટલીક વાર કહેવાનું માર ઓમ હોનમાં સમજી જાય, હોનમાં સમજી જાય, હોનમાં સમજી જાય કે ચેમનો ડોહો રખવાયો થયો.
આવે છે મહેમાન, આવે છે બસ.
પેલા ડોબન ની રહેવા દે.
તો અમને શું ખબર પડે છે? અમે તો કઈ ભુવા છે કે મગજમાં શું ચાલે છે? અમે તો બધું જાણી જઈએ. એવું કઈ હોતું હોય? આયા જો કામ કરવા લાગી.
જો LakhuBha, આ હત્તર હગો બતાવે તમારા છોકરાને, બરોબર છે? તમે ચોય ગમાડતા નહીં. આ અઢારમી વાર બતાવું છું, પછી મેં કહેતો બતાવીશ નહીં એમ. આ છેલ્લી વાર બતાવું છું, બરોબર છે? હા, તમે
લે ભાઈ રાજભાઈ, તમારી વાત હાવ સાચી છે, હાવ સાચી છે, પણ મારા સાથે મારા છોકરા પર પણ હોવું જોઈએ ને. વાત કરે છે, વાંધરા બેરું થોડું ઠોકવાનું છે.
તમારા સ્વભાવને લીધે કોઈ હગે નહીં કરતું. જો હશે લખુબાન ઘેર છે, બધું સારું છે, પણ પેલો કચકચો સ્વભાવ છે ને, ના પાડે પડે.
એટલે ભાઈ હું હવે ચોકાઈ બહુ વધારે માગું છું. વાત કરે છે, બે હોના લગડી માગું છું અને પાછું પાંચ હજાર રૂપિયા પાંચમાં માગું છું અને પાછું છોકરા હાથે એક બાઈક માગું છું. ક્યાં વધારે માગું છું?
આ બધું પણ હોટ છોડી વાળા ભાઈ હોવું જોઈએ ને. હોમા વાળે હોમા વાળા છોડી વાળા હોત એમનો હારો છોકરો ના બતાવું? આવો બતાવે ફરી.
એટલે રાજભાઈ, મારા મોભા પ્રમાણે તો ભડું માગું કે ના માગું?
તો માગવામાં કોણ ના પાડે, પણ માપમાં માગો ને માપમાં.
હવે બધું બંધ કર્યો, અઢાર હગવા છ, પણ હવે ઓગણીમું હગું ના થવું જોઈએ. હવે હું તો કઉ છું આ જેવું હોય એવું ફીટ બેહાર દો, કારું ધોરું.
ઓવા નકર વાઢો મરશે વાઢો.
આ વાંઢો મર્યો.
ઓવા
ઓહોહો, છોકરા તને ખબર ના પડે કેટલા વિહે હો થાય છે, તને ખબર ના પડે? આ તારા બાપ લખુભાના છે ને આ બધું ભેગું કરતા કરતા હો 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 પરસેવા પડી ગયા છે.
હવે હું તો કઉ છું આ જેવું હોય એવું હું ઘેર પેલો લુણા પડ્યું ને હારી એવરેજ આલે છે એ હું ફેરવી ખાઈશ, પણ મારા આ પલ્સરના બાયકો નહીં જોઈતા બુલેટો. હવે મારું ફીટ બેહાર દો, મારી હોમું તો જોવો, આ મારા અરમાનો તો જોવો, આ બધા લોકો હાથમાં હાથ જાલીને બાથમાં બાથ ગાલીને ફરસ.
ઓવા ઓવા આવડા આવડો ટેણીયો થઈ ગયો.
તા ટેણિયો બચ્ચો હાપોલ્યો જેવો. હવે મારી હોમું જોવો,
ઓહોહોહો. ઓહોહોહો, છોકરા તું ચિંતા ના કરે, આ તારો બાપ LakhuBha છે ને અલ્યા સ્વર્ગમાં હી આસમાનમાં હી છે ને અલ્યા અપ્સરા ઉતારે એવો છે.
આ હત્તરવાની જો એ કોઈ ગમાડીની અપ્સરા ઉતારો આ
હોવે
અલ્યા નીચે હિત ઉતારો,
તારો બાપો.
કશો વાંધો નહીં, હેડ ચિંતા ના કરે, બિહાર દીએ ફીટ તારું. હેડ હેડો રાજભા હેડો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હેડો.
આ છેલ્લી વાનું બેહાર દો, ફીટ પતી જાય. હો તારી ધોરી કામણ ગાડી બેહાર દો.
જે હોય એ ચાલશે, લુલુ લંગડું.
ઓહો ડોશી, ઓ ડોશી, તો આમ ભરી દઈ આ પેલા મહેમાન બહાર દેખાય છે. લોટો પાણી બોલ. ડોશી બહુ ડાહી હો, મારી ડોશી બહુ ડાહી. એક ની એક છોકરી છે ને એટલે તો કહું જીવ જેઠ મહિના સુધી જીવ જે જેઠ મહિના સુધી તને કહું છું. બાકી સોડી હાથર છોકરો જોવા આવે છે મહેમાને આપ એ દેખાય આમ ઓય જ ઊભી રહેજે, કાટલું બાટલું હરખું કરવા દે. આ કઈ કેર્યું નહીં, ખેંચવાનું કીધું તું.
ગોદરી લઈ આવ, ગોદરી હોયથી ગોદરી નાખજો.
ચોમાસામાં ના ના ખાય પલરી જાય પાછી, હરખું કરવા દે તો પાછું વેલ્ડિંગ બેલ્ડિંગ તૂટી જાય.
એ વાત હાચી નહીં, હુકાય નહીં વેલા.
આ તો પાછું સેટિંગ થઈ આવત છે મહેમાન. એ દેખાય, આવો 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 આવો, એ આવો, રોમ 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 રોમ
રામ રામ રામ.
બેહો હેલો લખુબા,
બે બસ પાણી આલજે, પાણી આલજે મહેમાન ને પાણી આલજે.
સહારો
લે લા લે.
રાજભા
આ છોકરો આ બાપા.
એમ બાપા ડોશી જોઈ લેજે, પાકા કાલ ઉઠીને કહેતી ને છોકરી પાછી ખાડામાં નાખી એમ.
ઓહો
જોઈ લેજો.
છોકરો તો સારો દેખાય પણ ઘરમાં બધું શાંતિ તો છે ને,
હા હારો જ છું.
અલે આ કશું કહેવાની જરૂર નહીં, પૈસે ટકે પૈસે ટકે બધું કમ્પ્લીટ છે.
કોઈ કકરાટ તો નહીં.
તમારી છોકરી દુઃખમાં નહીં પડે એની ગેરંટી અમારી, બરોબર? આ રાજભાનું વચન છે. અમારો લંગોટિયો ભાઈબંધ, એનો એકનો એક છોકરો છે, રૂપિયા ટકે બધું છે, ભેંસોથી મોડી ખાવા દૂધ ઘી બધું જ. કશું તમારી છોકરી ખર્ચ કરવા છે નહીં.
ડોશિયા જોડે લખો ત્યો રમ્યા હોય એવું નહીં લાગતું.
એ ગમે તે હોય પણ આપણી છોકરી દુઃખમાં ના જવી જોઈએ.
સાચી વાત છે.
સહેજે દુઃખની તમારે દુઃખ આવે એવું લાગતું નહીં. શું કેવું લખુબા?
હું શું કહું રાજભા,
સાચી વાત.
માર બકલીને બોલાવી લ્યો.
બોલાયેલો છોકરો આવ્યો, જોઈ નાખે એટલે પત્યું.
એ બકલીને બૂમ પાડજે જરા,
શું નામ રાખ્યું છે છોડીનું?
અંજુ,
બકલી કઈને બોલાવીએ અમે તો.
હો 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 રાધા, લે ભૂડો, આ નોમ તો બકલી છે, પછી ઉડારે નહીં આપણા ખેતરમાં ચકલી.
એવું ના હોય, આ તો પ્રેમથી બકલી કહેતા હોય, ઘરમાં તો કઈ બીજું નામ હોય એમનું.
એવું છે?
ઓહો ઓહો, જોઈ લો છોડી કે કશું વાંધો નહીં.
એટલે ભાઈ સાચું પૂછી લેજો.
એટલે પૂછ્યું શું નામ છે, તો કે બકલી ક્યાં છે. સાચું નામ તો પછી પૂછી લઈશું, તો કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, બોલાવો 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 છોડીને. ઘર તો સારું છે ને,
અંજુ,
આ બાજુ આવજે બેટા, આ બાજુ આવજે. હું શું હું શું કહું છું, બહુ દોડી ના થતી ને બોલતી નહીં પાછી હો.
તું તો તો દાદા, તું તો એવું
જેમ કે ને એમ આમ આમ કરવાનું. કેમ કરવાનું?
તાલુ તાલુ તો તાલુ તાલુ
તાલુ તાલુ નહીં કરવાનું, આમ આમ તાલુ તાલુ નહીં, કાલુ કાલુ નહીં, આમ આમ કરવાનું. શું નામ? હું કહીશ કે બકલી, એટલે તાર આમ કરવાનું, તાલુ નહીં બોલવાનું,
તાલુ તાલુ તો તું
આમ આમ જ કલ્યા કરવાનું તાર
તા તા હ તા
એમ. આ માર બકલી, અમાર છોડી એકની એક જ છે હો. લાડ કોળી બલાડન બચ્ચાની જેમ પાલવી મેં તો પાછી
સારી છે ને, સારી છે ને છોડી.
આવડી હતી ને તારી
વાંધો નહીં, હારી તો સર, હારી સર.
શું નામ રાખ્યો છે?
તા તા તા
બકલી હિત કહું છું.
શું કે છે?
તા તા તા
શું ક્યાં છે? રોટલો ખાવો છે?
ના, એવું નહીં કેતી. આ તો બકરીનું પેલું દૂધ પીવડાવ્યું ને, આવડી હતી તારથી બકરીનું દૂધ પીવડાવતો, ગોધી બાપુને પીવડાવ્યું તું ને એ રીતે.
હા,
તા તા.
હા હા,
જો તાતા ખાવો હોય એવું લાગે મને.
એ મને કે છે તને કહેવાય એમ. મેં તને શું કીધું તું? બોલવાનું નહીં બહુ.
રાધા, શું કે છે બુડો, કઈ ખબર નહીં પડતી.
આ તો કઈ અંગ્રેજીમાં બોલે છે હારું દેવતા મેલે હું રહ્યો અંગૂઠા સાહેબ. આ તાતા ફાતા આપણે ખબર પડતી નહીં. આ છોકરાને એના બાપાને પૂછીએ. હું શું કહું, આ છોકરી ચમ આવું બોલે છે? આ લોકોને વેમ પડશે. હરખું નામ બોલાવો ને.
બકલી તો કહું છું, પણ હું શું કહું, જો અમાર છોડી એકની એક અને મારે દહેજમાં બધું આલવાનું, સોફા સેટથી મોડીને તિજોરી મોડીને, લોકો તો બાઈક કે બાઈક, પણ મારે પેલું
ઓહો, ગાડી
ટ્રેક્ટર કે ટ્રેક્ટર હું તો હાલું.
કશો પછી.
અને તમે થયા હાગડી, લોકો શ્યાલ ઓઢાડે, પણ હું તમને છે ને આખે આખા સૂટ લાયા લે અને એ ખોનાનો દોરો તમારો.
ઓહો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ચમનું લખું સારું કે છે નહીં, કશો વાત કરાવી લઈએ તાર આપણે, બરાબર?
પણ છોકરા છોકરીને ગમવું જોઈએ.
અને લાગ્યા.
હવે આ બધું પડતું મેલો, મારા તો છોકરી જોડે વાત કરવી છે.
છોડી જોડે વાત કરવાની વાત કરે.
ઓહો ઓહો,
અમારા કુટુંબમાં પહેલા એ રિવાજ છે, છોડી વાત ના કરે, જે વાત કરવી હોય અમારી જોડે કરવાની.
પણ વાત જોડે એમ છે કે છોકરા છોકરી ગમે તો કરવાનું છે ને આપણે, અને ના ગમ્યા વગર કરી દે તો પાછળથી લોચા ના થાય. સમજો ને વાત ને ભાઈ સાહેબ, તો મમ કરો છો?
રાધા, આ બધી વાત છોડો, આ બધી વાત કરી છે દહેજની, આ બધું આપવાનું હોય ને તો ભાઈ મારા છે ને, મારા લાલિયાન છે ને, કશું કોઈની જોડે વાત નહીં કરવી બુડો, કશી છોકરી જો વાત નહીં કરવી.
હમ હમ
છોકરીના ત્રણ ફોલ્ડર ઉડી ગયા છે ને તોય મને ચિંતા નહીં, કારી બલાડા જેવી હશે ને તોય કશો વાંધો નહીં.
ઓહો, ઉજરી સામ તો ઉજરી હારી
અલ્યા ભાઈ કશો વાંધો નહીં, મેં જોઈ અલ્યા એક વાર નજરમાં નાખું એટલે મારા પિક્ચર પૂરું થઈ જાય.
સ્કેન થઈ જાય ને, એકું સ્કેન થઈ જાય.
કશો વાંધો નહીં, પાકું સમજો, આપણે પાકું ગોઠવી દો. તમે તમારે ચિંતા ના કરશો, ગોઠવી દો.
કશો વાંધો નહીં. <laughs> શું કે લાલ્યા, પાકે પાયા ગોઠવી જ નાખું છે તો.
અલ્યા લાલિયાને કશું નહીં પૂછવાનું, હું કહું એટલે બધું તમારું પિક્ચર પૂરું માન લેવાનું.
શું કે લાલ્યા, કેવું છે, ગમે છે ને?
છોકરી તો ગમે છે પણ મારે વાત કરવી છે.
કશું વાત નહીં કરવી, એટલે કશું વાત નહીં કરવી. એટલે બુલેટો ગાડીઓ ને એટલે હોના દોરા લગડીઓ બગડીઓ બધું હાલવાનું છે. એટલે મારા બેટા તારે કશાની ચિંતા નહીં, તારે ચો વાત કરવાની જરૂર છે? આ આટલું આવું મળ્યું છે પછી નહીં મળે.
સમજાવે
મને એક વાર વાત કરવા દો તો શું વાંધો છે?
સમજાવે છે, સમજાવે છે.
શાંતિ રાખ, શાંતિ રાખ, બોલે નહીં, કશું નહીં કરવું વાત બાત. ભાઈ પાકું, આમાં લાલ્યા કહી દીધું પાકું.
પાકે પાકું પાકું છોડી ગમે છે અમને તો.
હજુ પાકું નહીં થયું, કાચું છે.
શાંતિ રાખ, આવે શાંતિ રાખ,
હા મારો લાલ્યો માનતો નહીં, બે મિનિટ વાત કરાવી દે, હેડો પતી જાય આપણે પિક્ચર પૂરું.
બે મિનિટ વાત કરે તો પતી જશે, એટલે હા પાડતી પાકે પાયું થઈ જાય.
બે જ મિનિટ ના પણ આ બાજુ આવજે તો બકલી જરા આ બાજુ આવજે તો.
બે મિનિટ, બે મિનિટ
હું શું કહું છું,
સરસ સરસ.
હા,
આ છોકરો વાત કરવાની તાર જોડ કે, પણ તારે ખાલી હા ના બે જ બોલવાનું.
તા તા
હા તા નહીં, હા
તા
મારું લોહી પી જઈશ તું. હા કે ના બે આમાં જ જવાબ આલવાનો.
તા
અને ફરી બીજું શું?
તા
તાજ તાજ તે તાજ તાજ કરજે, પણ બે જ મિનિટ વાત કરવાની, બીજું કશું નહીં બોલવાનું.
તા તા હા તા
પણ છોકરી વાત કરવા તૈયાર.
હમ સારું,
કશો વાંધો નહીં, જા લાલ્યા વાત કર લે હેડ. પાછો બહુ બહુ પાછી વાત ના કરતો, હા થોડીક જ વાત કરજે. ઓબા જા.
આખી જિંદગી કાઢવાની વાત તો કરવી પડે ને.
ચાલો ચાલો.
હેડ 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 આઈ જાઓ. શું રૂપ છે, તું તો મને બહુ ગમું છું. શું સરકાટા મારા છે, શું નામ રાખ્યો છે?
તા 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 તા
આ શું કા દિમાગમાં પહે એવું બોલ. તારો બાપો બકરી કે બકલી કે જેટી કે શું કે છે?
તા તા તા
કશું માથામાં પહેરતું નહીં.
તા તા
તાતા ભૂખી થઈ હું રોટલો ખાવો છે.
તા તા.
લ્યા તારું નામ હરખું કે, નકર મારો તારી જોડે નહેલ લગન કરવા. ઘડીકમાં બકરી કે બતલી કે શું સા બધું?
તાતા, મારું નામ અંતુલી છે.
અંતુલી?
અંતુલી.
અલ્યા બાપા આ તો તોતરી છે. લે હેડો ઓહો હો હો.
એવું તું
ભાઈ અમારા તરફથી બધું પાકે પાકું સમજો.
કશો વાંધો નહીં, વાત કરે એટલે પાકું જ છે. તમે તમે કીધું એટલે ફાઇનલ ફાઇનલ છે, વાંધો નહીં આવે, ગમશે.
એટલે તમે જ્યારે કહેશો ને ત્યારે જોન જોડીને આવી જઈશું.
મુહૂર્ત કરે ને આવી જ જવાનું, વાંધો નહીં. છોકરા છોકરી ગમી.
ઓ બાપા, ઓય, અહીંયા બતલી. એ બાપા, આ તો તોતડી છે.
તાતા તાતા
જો તાતા તાતા જ કરે છે, બીજું કશું આવડતું જ નહીં મને.
તાતા
શાંતિ રાખ, શાંતિ રાખ. અને બકલી તને શું કહું છું, તને બોલવા ના નથી પાડી હમણાં મેલ હેને. હું શું કહું રાજભા, હું બોલ્યા પછી બીજું બોલતો નહીં.
હા એ ખબર છે,
મારે જે હાલવાનું છે, મારી એકની એક જ છોકરી છે, બકલી મારી એકની એક જ.
અરે કશો વાંધો નહીં, તમે પાકું સમજો ને. શું કેવું લાલ્યા?
કઈ નાખવાનું છે.
મારા બકરી જોઈતી જ નહીં પણ.
તાતા
બાપા હેડો, આના તાતા ખાઓ છો, તાતા તાતા કરા. તોતડી જોડે મારે નહીં કરવું.
તાતા
જો આના રોટલો બોટલો ખવડાવો, હેડો.
ચોય નહીં જો બેહો લે લખુબા બેહો.
ના હેડો ના કરાય આવી.
એટલે આ તમારા મોભા પ્રમાણ મળ્યું છે, બેહી જાવ. આ છોકરાનું ના મનાય ભાઈ સાહેબ.
અરે આખી જિંદગી હું આઢો રહીશ પણ મારે નહીં કરવું, હેડો.
એટલે મારું મોનો ભાઈ સાહેબ બેહો.
તાતા
અલ્યા રાજભા,
ઓહો, અલ્યા ભાઈ શાંતિ રાખ, શાંતિ રાખ. અલ્યા બુડા સત્તર જગાએ હગાયો તારી તૂટી છે. હો પરાણ મેર પડ્યો છે, પરાણ અહીંયા આગળ સેટિંગમાં બેઠું હોય તારું. બુડા ચો જાશો, આવું હોના જેવું નહીં મળે, ફરી નહીં મળે. તમે ચિંતા ના કરશો, મારા છોકરાને તો હું મનાઈ લે, તમે ચિંતા ના કરશો.
તાતા તાતા તાતા
બકલી બકલી તને બોલવાની ના નહીં પાડી, મેં ના નહીં પાડી તને.
હા હા કરવાનું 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 કરવાનું. હા તાર જોડે જ કરવાનું.
હું શું કહું છું રાજભા, આ એમનો છોકરો આ બાપની હોમે થઈ જાય છે, કાલ ઉઠીને મારી છોકરીને કઈ
હા કશું ના થાય. આવડો મોભડો મોભા વાળો
બાકી હાલવાનું એક એક ટ્રેક્ટર ને બે ટ્રેક્ટર હાલું.
હા વાંધો નહીં એનો.
અલ્યા ભાઈ મારી જબાન છે, એક વાર બોલ્યો એટલે પતી ગયું, તમે ચિંતા ના કરશો. મારા છોકરાનું છે ને મનાઈ લઈશ. ઓવા પાકું સમજો.
હું શું કહું ડોશી, હું શું કહું છું, આ તારું શું કેવું છે આમાં?
તાતા તાતા મારે તો એવું કેવું છે કે અત્યારે તો નવા બાઈકો નીકળ્યા છે, પેલા દોઢ લાખ વાળો, ખબર?
ધૂમ ધૂમ આમ ઊંચો કરે ને આમ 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 થઈ જાય,
તાતા તાતા તે એ છોકરા આપણે એ લઈ આવીએ તો આ પાડશે ખરો? પૂછી જો ને.
ઓહો, હાથ પાડ દેશે, તમે ચિંતા ના કરશો.
ફાઇનલ છે, બધું આવવાનું, વાંધો નહીં.
તમે તમારું બધું સેટિંગ કરી રાખો, તૈયારીઓ કરી રાખો, બાઇક ને બાઇક ગાડી ને બાડી બધું. એટલે હોનું બોનું ના હોય લઈ આવજો, દોરા બોરા બધું કરાવી નાખી દો.
બધું ઘેર પડ્યું, બધું ઘેર પડ્યું છે.
હેડો, કશો વાંધો, તમે ચિંતા કરશો ને, હું છોકરાને મનાઈ રહું છું.
આવતી પૂનમે પાકું કરીને કરી નાખવાનું છે. શું કેવું?
તાતા
હો હો બાકી કરી જ નાખવાનું છે. હો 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 જેટલી હરક પદુડી, જેટલી સારી છોકરી છે આ તમારે.
એકની એક છે ને એટલે ડોશી છોકરી બલાડા બચ્ચે જેમ નહીં આપણે હાચવી. આવડી હતી તારી મોટી કરી, એકની એક જ છે લખાજી. આવું તમને અને તમને ખબર છે ને રાજભા.
ઓવે એટલે તો સારું બતાવ્યું હો.
કશો વાંધો નહીં, તમે પાક્કું સમજો. લો લો પાંચસો ને એક રૂપિયા.
પાંચસો ને એક રૂપિયા પાકું, બરોબર.
તાતા આ તાતા આ આ આ
આપણે પાકે પાકું સમજી લેવાનું, બરાબર છે?
એ એ બેંક બેંકમાં બતાવી દો.
ચાલશે ચાલશે, એ તો ચાલશે, ફાટલી છે ચાલશે.
તાતા
ઓહો, લાગે છે અમને ફાડી નાખી. બાકી મારા જોડ કોઈ દાડ ફાટલી નોટ ના હોય.
ઓહો ઓહો, હમણાં જોઈ ના હોય તો ફાટી જાય.
બાકી તમને ખબર નહીં, હજુ આ ચારસો તેરોતર માં લખુબાનું નામ છે ને, ઓહોહોહોહો, વાત જ ના થાય બુડો, વાત જ ના થાય. અને તમે છે ને આ તમારી છોડીને હગું છે ને લખુબાના છોકરા જોડે કર્યું છે, જેવી તેવી જગ્યા નહીં. હો લોકો છે ને તમને વાહ વાહ કરશે, તમારો ખભો થાબડશે.
તો રાજ રાજભા બતાવ્યું એટલે અમે તો અમાર થવા બી.
કશો વાંધો નહીં, તમે કિસ્મત વાળા છો, કિસ્મત વાળા છો. હેડો હેડો આપણે હવે એ રામ રામ ને કરીએ.
હેલો, એ રોમે રોમ
તાતા તાતા તાતા.
કશો વાંધો નહીં, હા તમે ચિંતા ના કરશો. મારા છોકરાને તો છે ને હું સમજાઈ લઈશ, ચિંતા ના કરશો. હેડો રાજભાઈ, હે રામે રામ.
આવજો. હા, જય જય શ્રી રામ. શું મોઢો મળ્યા છે.
ડોહા, એની મરજી તો છે નહીં છોકરાની, તો તો પછી આપણે છોકરીને જબરજસ્તી શું કામ પરણાવી છે? તાતા
આ માથાની દવાની ચો સુધી હું માથે રાખીશ, એના કરતો તો જાય એના તો જો
તાતા. પણ એના પરમાન મળશે.
આખી નોટ આલી તી ફાડી નાખી, પાંચસો રૂપિયાની પથારી ફેરવી નાખી. ઓય પચાસ રૂપિયાના ઠેકોણો નહીં, એ તો સારું થઈ ગયું લખાજીનું, ત્યાં છોડી ગમી જઈ એમ. આ ફાટેલી નોટ મારે ચો વટાવા જવું જવું રાત બાદ તો તાતા કર્યા કરજે, તાતા કર્યા કરજે તું તાર.
તાતા
અને આવતી પૂનમનું પાછું રેડી રાખજે ડોશી, પાછું બધું મંડપ મંડપ વાળાને બધાને કહેતો આવું છું. અને પાછી આવ હાચવજે, તાતા ને ફાતા કરે રે, તાતા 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 કર્યા કરે.
તાતા.
તારી જગ્યાએ મારે એવું જ બોલવાનું થઈ જાય.
સારું સારું, છોકરી ઘર કે નહીં કરવાના. ચલો.
હટ!
હા, મારું ચારસો ચરોતર ભલે.
તાતા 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 પાછા તાતા તાતા.